નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા 12 અગત્યના સમાચાર તમામ મિત્રો માટે સૌથી મોટા અગત્યના રહેવાના છે. આજે હીટ વેવની આગાહી કરી દેવામાં આવી છે, તો વાવાઝોડું આવવાનું છે. આ સૌથી મોટા સમાચાર, ચૂંટણીને લઈને મોટા સમાચાર. તો ગામડાઓને મળશે ચૂંટણીની ભેટ. વિશ્વમાં સૌથી પહેલું સીએનજી બાઇક હવે ટૂંક સમયની અંદર તમારી સામે જોવા મળશે. બાળકોની ટિકિટમાં હવે નવો નિયમ, નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને 15 કલાક વીજળી, ડુંગળી મોટા સમાચાર. યુવાનોને મળશે 1 લાખ રૂપિયા. ચોમાસાની આગાહી, ખેડૂતો મોટી સૂચના, ભાજપને પડશે ફટકો વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. આજથી હીટ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજથી સૌરાષ્ટ્રના કચ્છમાં સૌથી વધુ હીટ વેવની અસર જોવા મળવાની છે. અતિ ભારે હીટવેવની આગાહી આજથી કરવામાં આવી છે, જેમાં પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છની અંદર આજે હીટવેવ જોવા મળવાનું છે. તો આજે 5 તારીખથી લઈને 7 તારીખ એમ 3 દિવસ સુધી યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હીટ વેવ આજથી 42.3 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળવાનું છે. સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ તાપમાન જોવા મળ્યું છે. જો કે બપોરે 2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે. તો આજે હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ચોમાસા પહેલા વાવાઝોડાની મોટી આગાહી કરવામાં આવી છે. ખુદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી વાવાઝોડાની મોટી શક્યતા વ્યક્ત કરી છે. હવે ચોમાસા પહેલા જ એક વાવાઝોડું બનશે એવી સંભાવના હાલ ઊભી કરી દેવામાં આવી છે. અને જો સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન એટલે કે આ 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાનું છે. આ સાયક્લોન વિશાળ સ્વરૂપ ધારણ કરીને વાવાઝોડું બનવાનું છે. જોકે આવું હજી કોઈ ફાઇનલ થયું નથી, પરંતુ જે મુજબની હવામાનની સ્થિતિ અત્યારે જોવામાં આવી છે એ મુજબ સાયક્લોન બનશે એવા પૂરેપૂરા ચાન્સ જોવા મળ્યા છે. તો આ વખતે ચોમાસા પહેલાં જ વાવાઝોડું આવશે એવું પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરી નાખવામાં આવી છે. ત્યાર પછી સમાચાર ઉપર નજર કરીએ તો ચૂંટણીની અંદર આ વખતે નવી સુવિધા આપવાની છે. દરેક લોકો, દરેક મતદારોને હવે આ વખતે નવી સુવિધા મળવાની છે. આ વખતે ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કઈ કઈ બાબતો સમાવેશ છે તમામ મિત્રોને જણાવી દઈએ તો મતદારોને આ વખતે ઘણી બધી સુવિધા મળવાની છે. પીવાનું પાણી દરેક મતદાન મથકે તમને મળી રહેશે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા હશે, અલગ અલગ સાઇન હશે. વિકલાંગો માટે વ્હીલચેરની સુવિધા પણ રાખવામાં આવી છે. હેલ્પ ડેસ્કની સુવિધા પણ આપવામાં આવશે, જેને પણ હેલ્પ જોઈએ છે એને હેલ્પ મળશે. છાંયડો અને પ્રકાશની પૂરેપૂરી વ્યવસ્થા આ વખતે ગોઠવવામાં આવશે. અને આ વખતે તમામ મિત્રોને જણાવી દઈએ, જેની ઉંમર 85 વર્ષથી વધુ હોય અને જો 40%થી વધુ વિકલાંગ હોય, આ બંને માટે મતદારોને ઘરે ફોર્મ ભરવા માટે આપવામાં આવશે. તમારે મતદાન મથકોએ આવવાની કોઈ પણ જરૂર નથી. જે 85 વર્ષથી વધુની ઉંમર છે અથવા તો 40%થી વધુ વિકલાંગ છે એવા વ્યક્તિઓ ઘરે બેઠા જ મતદાન કરી શકશે. તો આ વખતે ચૂંટણીમાં નવી નવી સુવિધાઓ મળવાની છે. ગામડાઓ માટે આ વખતે ચૂંટણીની ભેટ મોટી આપવામાં આવી છે. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય એ માટે હવે ગામને ઇનામ આપવાની ઘોષણા કરવામાં આવી છે. આપણા વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરસિંહ ચૌધરીએ થરાદ ગામોની અંદર આ વિધાનસભાની મિત્રો ઘોષણા કરી છે. બનાસકાંઠાના થરાદના 11 ગામો વચ્ચે આ સ્પર્ધાની જાહેરાત કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જે ગામ સૌથી વધુ મતદાન કરશે એવા 7 ગામોને અલગ અલગ ઇનામ આપવામાં આવશે. જેમાં સૌથી વધુ મતદાન કરનાર ગામને 25 લાખ રૂપિયાનું ઇનામ, બીજા નંબરે આવનારને 20 લાખ રૂપિયાનું ઇનામ, આવી રીતના અલગ અલગ 7 નંબર સુધી ઇનામ આપવામાં આવશે. ઇનામની રકમ ગામના સામૂહિક વિકાસ પાછળ ખર્ચ કરવામાં આવશે. તો વધુ મતદાન થાય એ માટે ઇનામની જાહેરાત કરવામાં આવી છે અને આ પ્રકારનું પ્રોત્સાહન આખા રાજ્યમાં આપવું જોઈએ એવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો ગામડાઓને ચૂંટણીની મોટી ભેટ મળવાની છે. આ તરફ વિશ્વની અંદર સૌથી પહેલું એવું સીએનજી બાઇક હવે ટૂંક સમયમાં તમારી સમક્ષ આવી જવાનું છે. સીએનજી બાઇકની રાહ જોઈ રહેલા તમામ લોકો માટે આતુરતાનો અંત આવી ગયો છે. બજાજ કંપની દ્વારા પોતાની વિશ્વની પ્રથમ એવી સીએનજી બાઇક લોન્ચ કરવાની છે. કઈ તારીખે લોન્ચ કરશે? તો 18 જૂન 2024ના રોજ ભારતની અંદર સીએનજી બાઇક આવી જવાની છે. ટૂંક સમયમાં તમારી સમક્ષ જોવા મળશે. બજાજ ઓટોના મેનેજિંગ ડિરેક્ટર રાજીવ બજાજ દ્વારા ઘોષણા કરી નાખવામાં આવી છે અને આ બાઇક આવતાની સાથે જ મોંઘા પેટ્રોલમાંથી હવે તમને છુટકારો મળી જશે. તો વિશ્વની અંદર પ્રથમ સીએનજી બાઇકનું લોન્ચિંગ 18 જૂનના રોજ થવાનું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે ટિકિટને લઈને હવે બાળકો માટે નવો નિયમ આવી ગયો છે. બાળકોની ટિકિટ લેતા પહેલાં હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારું બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે છે તો તમને અડધી ટિકિટ મળવા પાત્ર છે. પરંતુ ક્યારે ક્યારે ટિકિટ મળવા પાત્ર છે તમામ મિત્રોને જણાવી દઈએ તો જો તમને એવું લાગે કે તમારા બાળક માટે સીટ નથી જોતી તો જ તમને અડધી ટિકિટ મળવા પાત્ર છે. પરંતુ જો તમે સીટ જોતી હોય, તમે સીટ બુક કરાવો છો તો તમારા બાળકની આખે આખી ટિકિટ લેવાની રહેશે. રેલવે દ્વારા નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. તમારું બાળક ભલે 5 વર્ષથી 12 વર્ષનું હોય, પરંતુ જો તમારે સીટ જોતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવાની રહેશે. જો સીટ નથી જોતી તો જ તમે અડધી ટિકિટને પાત્ર છો અને 4 વર્ષથી નીચેના તમામ બાળકો માટે મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. તો રેલવે ટિકિટને લઈને હવે બાળકો માટે આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. હવે રેલવે ટિકિટ લેતા પહેલાં આ વસ્તુને, આ નવો નિયમ ખાસ તમે જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂતો માટેના સૌથી મોટા અગત્યના સમાચાર છે.
ખેડૂતોને હવે 15 કલાક વીજળી નહીં મળે. સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા થયા હતા, પરંતુ આ વખતે હવે સરકારે પોતાનું મોં ફેરવી નાખ્યું છે. વિધાનસભાની અંદર આ અંગે મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું કે ખેડૂતોને 15 કલાક વીજળી આપવામાં આવશે કે નહીં. ત્યારે વિધાનસભાની અંદર સરકારે જવાબ આપી દીધો છે કે આ વખતે હાલ હમણાં કોઈ પણ ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું કોઈ આયોજન નથી. તો આ માઠા સમાચારને પગલે ખેડૂતોને હજુ પણ વીજ ધાંધિયાનો સામનો કરવો પડવાનો છે. 15 કલાક વીજળી આપવામાં નહીં આવે, ચોખ્ખે ચોખ્ખું કહી દેવામાં આવ્યું છે. તમામ ખેડૂતો માટે આ મોટા ઝટકા સમાન સમાચાર કહી શકાય. તો ખેડૂતોને 15 કલાક વીજળી નથી મળવાની. ત્યાર પછીના મોટા સમાચાર આવી ગયા છે. ડુંગળીને લઈને હવે પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. દેશમાં ચાલી રહેલી લોકસભા ચૂંટણી વચ્ચે સરકારે ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ હટાવી લીધો છે, પરંતુ બીજી તરફ હવે ડુંગળીના નિકાસ એક્સપોર્ટ ઉપર 40% ડ્યુટી લગાવી દીધી છે, એટલે ડ્યુટી વધારી દેવામાં આવી છે. તો લઘુત્તમ નિકાસ કિંમત પ્રતિ ટન $550 પણ કરવામાં આવી છે અને આ સાથે નિકાસ ઉપર 40% એક્સપોર્ટ ડ્યુટી પણ લગાવી દેવામાં આવી છે. તો પ્રતિબંધ તો હટાવી દીધો, પરંતુ એની સાથે નિકાસ ડ્યુટી 40% વધારી દેવામાં આવી છે અને આ માહિતી Director General of Foreign Trade દ્વારા આપવામાં આવી છે. તો ડુંગળીની અંદર આ સૌથી મોટા સમાચાર છે. પ્રતિબંધ હટ્યો છે, પરંતુ 40% એક્સપોર્ટ ડ્યુટી વધારી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો એક સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. યુવાઓ માટે અને મહિલાઓ માટે એક મોટી ગેરંટી મળી છે, જેમાં યુવાઓ માટે કોંગ્રેસની સરકારે ગેરંટી આપી છે કે જો કોંગ્રેસની સરકાર જીતે છે તો એક વર્ષ માટે એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ મળશે, સાથે યુવાનોને 30 લાખ સરકારી નોકરી મળવાની છે અને યુવાનોને 1 લાખ રૂપિયા પણ આપવામાં આવશે. આ સૌથી મોટું વચન આપ્યું છે. મહિલાઓ માટે પણ વચન આપવામાં આવ્યું છે કે મહિલા ન્યાય યોજના હેઠળ હવે મહાલક્ષ્મી યોજના લાવવામાં આવશે. જો કોંગ્રેસની સરકાર જીતે છે તો મહાલક્ષ્મી યોજના આવશે અને ગરીબ પરિવારની દરેક મહિલાઓને દર વર્ષે 1-1 લાખ રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો યુવાનો માટે અને મહિલાઓ માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. ત્યાર પછીના અગત્યના સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર ચોમાસું ક્યારથી બેસવાનું છે, આ વખતે ક્યારે ચોમાસું આવશે એને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહી દીધું છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવી જવાનું છે. આગામી 10 તારીખથી લઈને 12 તારીખ સુધીમાં દેશમાં આંધી વંટોળ સાથે પવન ફૂંકાવાનો છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જવાની છે. એટલે આ મહિનાની અંદર જ 10 તારીખથી લઈને 12 તારીખ સુધીમાં આંધી વંટોળ સાથે વરસાદ ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. 23 તારીખથી 24 તારીખ સુધીમાં વાદળો પણ આવી જવાના છે.
અને 8 તારીખથી 12 જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત પણ થઈ જશે. જો કે ચોમાસું પહેલાં અંદમાન નિકોબારની અંદર આવશે, ત્યાર પછી 8 તારીખથી 12 જૂન સુધીમાં ગુજરાતની અંદર ચોમાસું આવી જાય એવું અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો આ વખતે ચોમાસું વહેલું બેસશે એવું અંબાલાલ પટેલે મોટી જાહેરાત તમામ મિત્રો માટે કરી છે. ત્યાર પછીના ખેડૂતો માટે અગત્યના મોટા સમાચાર પરેશ ગોસ્વામી આપી દીધા છે. જે જે ખેડૂત મિત્રોએ વાવણી કરવી હોય એવા તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે. 20 મેથી લઈને 15 જૂન વચ્ચે જે ખેડૂત મિત્રો વાવણી કરવા માગતા હોય એના માટે મોટા સમાચાર છે. તમામ ખેડૂતોને કીધું છે, જે ખેડૂતો પાસે પાણી હોય એને 20 તારીખ પહેલાં વાવણી કરવાની નથી અને જો 20 તારીખ પછી વાવણી કરો છો તો પણ અમુક બાબતો ધ્યાનમાં લેવાની છે, જેમાં મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, આ તમામ પ્રકારના પાક માટે 20 તારીખ પછી વાવણી કરવાની છે. 20 તારીખથી 15 જૂન વચ્ચે તમારે વાવણી કરી નાખવાની છે. આ તારીખ દરમિયાન જે ખેડૂતો મગફળીનું વાવેતર કરવા માગે છે એવા ખેડૂતો G20 મગફળી, 128 મગફળી, BT 32 મગફળી આવી મગફળીનો પાક લેવો જોઈએ. અને આ મગફળી 100 દિવસ કે તેથી વધુનો સમય લેતી હોય છે, તેથી આ મગફળી 20 તારીખથી લઈને 15 જૂન સુધી તમારે વાવણી કરવાની રહેશે. તો ખેડૂતોને ચોખ્ખું કહી દેવામાં આવ્યું છે કે 20 મે પહેલાં કોઈ પણ ખેડૂત વાવણી કરતા નહીં. ખેડૂતો માટે આ મોટા સમાચાર છે. ત્યાર પછીના ભાજપને મોટો ફટકો લાગી ગયો છે. જામનગર શહેરની અંદર ભાજપ કિસાન મોરચાના ઉપપ્રમુખ એવા સુરપાલસિંહ વાળાએ રાજીનામું આપી દીધું છે. સુરપાલસિંહ વાળા એક ક્ષત્રિય સમાજના એક નેતા છે, ત્યારે તેમણે કહ્યું કે પોતે ક્ષત્રિય હોય અને ક્ષત્રિય આંદોલનને લઈને આજે મહાસંમેલન થયું હોય ત્યારે પોતે પણ મહામંચ પરથી રાજીનામું આપી દીધું છે. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણી મુદ્દે આજે પણ હજી વિવાદ શમ્યો નથી, હજુ શાંત પડ્યો નથી. ત્યારે હવે સુરપાલસિંહ વાળાએ રાજીનામું આપી દીધું છે. ભાજપને આ મોટો ફટકો લાગ્યો છે. તો ભાજપને એક પછી એક મોટા ફટકા પડી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓ માટે મોદી સરકારે ડ્રોન દીદી યોજના શરૂ કરી છે, જેમાં ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવી શકે એ માટે આ ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ગામડાઓની મહિલાને એ ડ્રોન માટે પાયલોટ બનાવવામાં આવશે અને એને ખાસ પ્રકારનો પગાર પણ આપવામાં આવશે. તો શું આ યોજનાની અંદર માહિતી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ડ્રોન દીદી યોજનામાં ગામડાઓની મહિલાને ડ્રોન શીખવવામાં આવશે, ડ્રોન માટે તાલીમ આપવામાં આવશે. સરકારે આગામી વર્ષોમાં 1261 કરોડ રૂપિયા ખર્ચીને 15,000 મહિલાઓને ડ્રોન આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. તાલીમ આપીને એને ટ્રેનિંગ આપવામાં આવશે.
અને ડ્રોન આપવા માટે 80% અથવા તો 8 લાખ રૂપિયા સુધીની સહાય પણ મળવાની છે. આની અંદર મહિલાને 15 દિવસ સુધી ડ્રોન ચલાવવાની ટ્રેનિંગ મળશે અને ડ્રોન શીખી જાય એટલે એને પાયલટ બનાવી દેવામાં આવશે અને પાયલટ થકી એને દર મહિને 15,000 રૂપિયાનો પગાર આપવામાં આવશે. તો ગામડાની મહિલાઓ પણ આગળ વધે, પોતે પોતાની રીતે પગભર થઈ શકે એ માટે આ ડ્રોન દીદી યોજના મોદી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. તો આ મોટી યોજના બહાર પડી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હોય તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. અને આજ માટે આપણે હવે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન.